ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થ ક્ષેત્રે રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના 11મા અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ગણેશ યાગનું તથા સાંજે મહાપ્રસાદી ભંડાર અને કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાંજે 5 વાગ્યાથી રાત્રે 8 સુધી રામકુંડ મેદાનમાં આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સાંજે 7 કલાકે મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અંકલેશ્વર રામકુંડ તીર્થ ક્ષેત્ર દેવ ખાતે બિરાજમાન અને શીઘ્રફળ આપનારા ક્ષિપ્રા ગણેશ મંદિર પાટોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 5 કલાકે શ્રીફળ હોમીને યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ સાથે મંદિર ખાતે શ્રી ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી હરીશ જોશી, ભૂપેન્દ્ર શ્રોફ, જયેશ શુકલ, રવિન્દ્ર વ્યાસ, અશોક મહેતા, પ્રશાંત પટેલ, મોહન જોશી, વિનોદભાઈ ધોકા, મોહિત પટેલ તેમજ હોસ્પિટલના તબીબો દ્વારા માનદ સેવાઓ અપાઈ હતી. તો બપોરે 5 કલાકે અંકલેશ્વર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર સંચાલિત શ્રીમતી સરસ્વતી સિંઘલ બ્લડ સેન્ટર પ્રોજેક્ટ કુમારપાળ ગાંધી બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જે બાદ ભવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. તો સાંજે મહાપ્રસાદી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
હું જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, રામકુંડ, અંકલેશ્વર. આજે ક્ષિપ્રા ગણેશ મંદિરનો 11મો પાટોત્સવ છે. તદુપરાંત પાસે નર્મદા માતાનું મંદિર છે, તેમનો છઠ્ઠો પાટોત્સવ છે. અમે બંને પાટોત્સવ એક જ સાથે ઉજવી રહ્યા છે. એમને માટે આજે તમામ ભાવિક ભક્તોને પણ અહીં ગાડી પુષ્કળ ગર્દીની અંદર પણ અહીં ગાડી દર્શન કરવા માટે આવે છે. તેમજ અહીંયા ગાડી આ ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ભંડારાની અંદર સર્વે લોકોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે આવજો. તદુપરાંત બીજા નંબરની અંદર આ સંદર્ભની અંદર, પાટોત્સવ સંદર્ભની અંદર અમે બ્લડ કેમ્પ રાખેલો છે. તો તેની અંદર બ્લડ કેમ્પની અંદર પણ લોકો બ્લડ આપીને સેવા કરશે. તદુપરાંત 22મી તારીખે આખા જગતની અંદર અહીંયા ગાડી આપણા રામ ભગવાનની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સંદર્ભની અંદર અમે લોકોએ અહીંયા ગાડી હનુમાનજીની અંદર આપણે એના પાઠ કરવામાં આવેલા છે, અંદર રાખેલા છે. 12થી બપોરના 12 વાગ્યા સુધી ત્યાં આગળ પ્રતિષ્ઠા થશે. તો અહીંયા ગાડી આરતીનો એક પ્રોગ્રામ રાખેલો છે. તો એની અંદર અમે ગણેશ આ ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદરથી અમે લોકોને, ભાવિક ભક્તોને વિનંતી કરીએ છીએ કે જરૂરથી 22મી તારીખે આવો અને આખા પ્રોગ્રામને ભવ્ય બનાવો.